સાઈડમાં પાછા રહીને તમારે જે સેલ્ફી કરવી કરો. ઊભા થાઓ એટલે તમારે જે કરવું કરો. હું એમને જ માઇક આપવાનો છું, તો થોડી શાંતિ રાખો. ફૂમતાજીની કોમેડી હોભળવી હોય તો સ્ટેજથી દૂર જાઓ અને શાંતિ રાખો પ્લીઝ. મિત્રો, તમારી ઈચ્છા છે ફૂમતાજીને માઇક આપું? આપું તો સ્ટેજથી થોડા દૂર જાઓ, સ્ટેજથી થોડા દૂર રહો પ્લીઝ. દૂર રહો સ્ટેજથી, થોડા થોડા દૂર રહો તો એમને બોલવામાં કમ્ફર્ટેબલ થાય. પ્લીઝ થોડા દૂર રહો, સ્ટેજ ઉપર ના આવો પ્લીઝ. ફૂમતાજી, તો આપણે બધાની ઈચ્છાને માન ને મર્યાદા આપીને આપણે ફૂમતાજીને આગ્રહ કરીએ છીએ કે આ પબ્લિકને થોડી એન્ટરટેનમેન્ટ કરે પ્લીઝ. મિત્રો, સ્ટેજ થી દૂરી રાખજો. જો બાઉન્સરો તમને હાથ ચાલક કરી જશે જો સ્ટેજ ઉપર ચડી ગયા તો. આયો મારો બંકો તૈયાર થઈને આયો.
હવે જે ના બેહે ને એને એની કુળદેવીને સોગન. ઓથી થોડા થોડા પાછા જતા રહો, થોડા થોડા પાછા જો, થોડા થોડા પાછા જો. હા, અલા આ તો ડીસાના બંકા કેવાય, પછી ના બોલે તો પછી વાર્તા પૂરી લે. હે હા, બેહી જો એટલે પાછળ વાળાને થોડુંક દેખાય એમ. હા, ને કે અરે બંકા બધા માણ છે હાઈડમાં તો ઊંચા ઊંચા થી. શું કેવું તાણી પછી ઈકો થોડો ઓછો કરજો. હાલો, હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? અલ્યા ડીસા, બરાબર? ડીસા એટલે બનાકોઠો. હે, બનાકોઠાનો હવે યાર આટલો તકડો. અલ્યા આવું ના હોય યાર, ભડકો પડવો જોઈએ. હરીફાની ચા કને લેવાની છે?
એમ તાણી પછી.
હેલો
હેલો
હેલો.
હવે જે નેચે ના બે એને મોગી માની સોગન. હા,
મોગી બાજી કોઈ બિયાત જ નહીં મારું બેટું. લ્યો, અરે રમેકડું નહીં એ રહ્યો. હે
ખરેખર ની મોનો ને તો ધૂણતું ધૂણતું આ ડાબડી મુઠા જોડે આપવું પડશે.
એ એ એ ઇજ્જતથી વાત કર, ઇજ્જતથી વાત કરતા ના કહું. અરે બનાકોઠો નહીં, લે બનાકોઠો ભૂલી ગયો તો યાર.
એમ નહીં, ચકરી છે યાર, હવે એક નંબરનું ચકરી.
એટલે હું ચાની એડ હાલતો હતો ને એટલે આમાં બધું ભોન ભૂલી ગયો એમ. હા, બાકી વધારાનું બોલવાનું નહીં આવતું. આગળ તમને કહું, હું માપમાં રહેજો.
એમ નહીં,
ઉવે
અબે તેરે નામ કા કુત્તા પાલુ. એક થાપ મેલ્યો નહીં તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તો ગોઠિયા ખાય.
એ ઓભળ મારી વાત, ડીસાનું બોર્ડ હોયથી શેટું નહીં, પણ એ દોડાયો નહીં તો શેટું પડી જાય. તને કહું હું જપી જા.
એટલે એમ નહીં.